નિકાસબંધી મામલે ખેડૂત આગેવાન દ્વારા હોબાળો કરી શરૂ થયેલી હરાજી ફરીથી બંધ કરવામાં આવી. કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસ બંધ કરાતા BHAVNAGAR જિલ્લાના ખેડૂતો દ્વારા હરાજી બંધ કરાયેલ. ત્યારબાદ વેપારીઓ અને ખેડૂતોની મિટિંગ બાદ ફરી હરાજી શરૂ થયેલ. ત્યાં આજે એક ખેડૂત સંગઠન દ્વારા યાર્ડમાં કાર્યક્રમ આપવામાં આવેલ, જેમાં ડુંગળીની હરાજી બંધ કરાઈ હતી. ખેડૂત આગેવાન ભરતસિંહ વાળા સહિત ખેડૂત આગેવાનો દ્વારા ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ હટાવવાની માંગ સાથે ખેડૂતોને ભેગા કરી હોદ્દેદારોને સાંસદને સંબોધીને આવેદનપત્ર આપ્યું અને નિકાસ પર પ્રતિબંધ મુકાતા ડુંગળી પકવતા ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું હોય તાત્કાલિક પ્રતિબંધ હટાવવા માંગ કરાઈ હતી. ડુંગળીની હરાજી શરૂ થઈ શકે છે ત્યાં આ વિરોધ દર્શક કાર્યક્રમના કારણે ખેડૂતોમાં કચવાટ વ્યાપ્યો હતો. જોકે આ કાર્યક્રમ બાદ ફરી ડુંગળીની હરાજી શરૂ કરવામાં આવી હતી.
આવી જાઓ. પણ વાત હવે હું કહું છું ને, તમે દસ થી પંદર હજાર નો થાય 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 તો આરા તમે એમ કહો બે હજાર પણ એક કલાક બંધ કરી દો. કરી દો. એક કહેવત છે ખબર કે ધન અને આનાથી જો નિયામક મારી હામો બેહે, આનાથી જો કૃષિ મંત્રી મારી હામા બેહે, આનાથી જો ખેતીવાડી મારી હામા બેહે, તો દસ દસ હજાર રૂપિયા જો હાજી ખર્ચો ન વધારી દઉં ને તો હું તમારો ખેડૂતોનો સેવક. હજી અમે મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, ખેડૂત આગેવાન, BHAVNAGAR. અત્યારે જે ડુંગળીના નિકાસમાંથી સરકારે રાતોરાત લાદી દીધી, એના બદલે એના હિસાબે અમારે જે સાતસો રૂપિયા ડુંગળીના આવતા હતા એ અત્યારે ચારસોથી બસો રૂપિયા આવતા થઈ ગયા. એટલે ગુજરાતના ખેડૂતોને એક જબરજસ્ત નુકસાન છે. અત્યારે BHAVNAGAR, મહુવા, ગોંડલ વગેરે યાર્ડની અંદર રોજની પચાસ હજારથી વધારે થેલી આવે છે, પણ લાખ રૂપિયા થેલી જો આવતી થઈ જાય ટૂંક દિવસમાં, એટલે જો એક લાખ થેલીએ જો આ ભાવ રહે તો અમારે સાતસો રૂપિયાના અત્યારના ભાવમાં એક લાખ થેલીએ અમારે ચાર કરોડ રૂપિયાનું નુકસાન છે. તો આ તો જબરી નુકસાની ખેડૂતો ભોગવી ન શકે. એટલે સરકાર આ નિકાસબંધી પાછી હટાવી લે એવી અમારી માંગણી છે. અને જો સરકાર નિકાસબંધી નહીં હટાવે તો અમે જોયા જેવા પ્રોગ્રામ આપવાના છીએ. આજે અમારા અહીંયા BHAVNAGARમાં પૂર્ણ પ્રોગ્રામ કરી અને આવતારા દિવસોમાં હું બોટાદ જવાનો છું, ગોંડલ જવાનો છું, ધોરાજી જવાનો છું, ડુંગળીના જેટલા કેન્દ્રો છે ત્યાં જવાનો છું અને ખેડૂતોને જાગૃત કરીને અમે આ ભાવ લેવાના છીએ. અમારી એક જ માંગ છે, ડુંગળી જો સરકારને નિકાસબંધી રાખવી હોય તો અમારી ડુંગળી પચાસ રૂપિયાની કિલો એટલે કે હજાર રૂપિયાની મણ ખરીદી લે, અમારો કપાસ અઢી હજારનો મણ ખરીદી લે, અમારી છીંગ એ ભાવે ખરીદી લે અને ડુંગળી અમારી એ ભાવે ખરીદી પછી ગરીબોને આપે. હવે ગરીબોની કસ્તુરી આ ડુંગળી રહી નથી, બાકી ખેડૂતોને મારી નાખવાવાળી આ ડુંગળી થઈ ગઈ, કારણ કે સરકારની આ ખેડૂત ડુંગળી છે એ સરકાર ખેડૂતોને રોવરાવતી નથી. ખેડૂતોને જો કોઈએ રોવરાવ્યા હોય તો આ સરકારે અમને રોવરાવ્યા.
ઓકે.